જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ચેનલ ઉપર એક નવો ફેરફાર લઈને આવ્યા છીએ કે જેમાં તમારા સમયની બચત કરવા માટે થઈને આપણા પ્રેમ અને સપોર્ટને માન આપીને આપણી ચેનલ ઉપરથી એક ફેસિલિટી નવી શરૂ થઈ રહી છે. તમને સમગ્ર ગુજરાતની આગાહી જોવી હોય તો પણ ચેનલ ઉપર જોવા મળશે અને માત્ર તમને તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો પણ જોવા મળશે. તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો માત્ર 2થી 3 મિનિટનો વીડિયો જોઈ અને તમે આ ચેનલ ઉપરથી જઈ શકો છો. એટલે કે તમારા સમયની બચત કરવા માટે થઈને અમે થોડી મહેનત અમારી વધારી રહ્યા છીએ. દરેક વિસ્તારને ઝોન વાઇઝ અલગથી આગાહી આપશું. આપણો જે 5 દિવસનો શિડ્યુલ ચાલતો હતો એને આગાહીના સમયમાં કન્વર્ટ કરી દેશું અને વિસ્તાર વાઇઝ અલગ અલગ આગાહીના અલગ અલગ વીડિયો આપશું. એટલે કચ્છના ખેડૂતોને બીજા કોઈ વિસ્તારની આગાહી જોવી પડશે નહીં. એક માત્ર કચ્છની આગાહી જોઈને પણ ચેનલ ઉપરથી પોતે પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ સૌરાષ્ટ્ર વિશેની માહિતી લઈ અને પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. બીજા કોઈ વિસ્તારની માહિતી વીડિયો લાંબો થઈ રહ્યો હતો, જેની ફરિયાદો આવી રહી હતી, એ વીડિયો ટૂંકો થઈ જશે. તમારા વિસ્તારની માહિતી તમને 2થી 3 મિનિટમાં મળી જશે અને બીજા વિસ્તારની માહિતી જોવી હોય તો પણ ચેનલ ઉપર બીજા બધા વિસ્તારની માહિતી અલગ અલગ ઝોન વાઇઝ વિસ્તારમાં મળી જશે. તો ચાલુ કરીએ છીએ નવી શરૂઆત. તમારા વિસ્તારની માહિતી જોવા માટે તમારા વિસ્તારનો વીડિયો સ્પેશિયલ આવશે, એટલે તમે તે વિસ્તારની માહિતી જોઈ શકો છો. એવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની માહિતી તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો. સાથે જ આપણે જે કમ્બાઈન વીડિયો આપીએ છીએ એ સમયગાળા પ્રમાણે આપતા રહીશું. એટલે કે એમાં હવે ટૂંકા ગાળાનો જે સમય છે, 5-5 દિવસનો શિડ્યુલ, એ શિડ્યુલને મેન્ટેન નહીં કરીએ, એને લાંબા ગાળા માટે આપી દેશું, જેથી કરીને એ વીડિયો લાંબો થઈ જાય, તમારે એને જોવો હોય તો જોઈ શકો અને એની જરૂર નહીં પડે. આ એક વીડિયો 2થી 3 મિનિટનો જે વીડિયો બને છે ત્યાંથી તમારું કામ આસાન થઈ જશે, તો અમારું ભલે કામ થોડું મુશ્કેલ થાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ નવા વીડિયો. આ વિડીયોમાં મધ્ય ગુજરાતના વિસ્તારનો છે, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર જિલ્લાની માહિતી આપશું. આગાહી સમય તેમાં પણ 15થી 20 સપ્ટેમ્બરનો રહેશે અને આગોતરું એંધાણ 23 તારીખ સુધીનો રાખશું. મધ્ય ગુજરાત વિસ્તારમાં આજના દિવસ પૂરતો લોટરી રાઉન્ડનો વરસાદ જોવા મળી શકે છે, જે આજે મુખ્યત્વે આણંદ અને અમદાવાદ જિલ્લામાં જોવા મળી શકે છે. જેમાં 16, 17, 18 આ દિવસોમાં સમગ્ર મધ્ય ગુજરાતમાં વરાપ જોવા મળશે. ફરીથી 19 અને 20 તારીખમાં છૂટાછવાયા હળવા ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. તે ઉપરાંત આ જિલ્લાઓમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. આગોતરા એંધાણમાં તારીખ 26 સપ્ટેમ્બર પછી એક મધ્યમ વરસાદ જોવા મળશે, જેની મુખ્ય અસર અમદાવાદ જિલ્લામાં જોવા મળશે. આગળના વિડીયોમાં વિસ્તૃત માહિતી આપશું. તે ઉપરાંત આ સિવાય કોઈ વિસ્તારોમાં હવે વરસાદની શક્યતા દેખાઈ રહી નથી. ખાસ કરીને 16થી 20માં અન્ય વિસ્તારોમાં કોઈ વરસાદની એક્ટિવિટી દેખાઈ રહી નથી.